Manhar Thakarના નમસ્કાર. મિત્રો, ચૂંટણી પર્વ આવી રહ્યું છે ત્યારે આપણા ભારત રાષ્ટ્રની લોકશાહીની સંસદની એવી ચૂંટણી કે જેના આધારે સમગ્ર રાષ્ટ્રનું લોકશાહી શાસન પ્રણાલીથી સંચાલન થવાનું છે. આપણો ભારત દેશ લોકશાહી રાષ્ટ્ર છે અને સમાજવાદી શાસન પ્રણાલીને પણ આપણે સ્વીકારી છે, ત્યારે ચૂંટણી એ આપણી લોકશાહીની સ્વર્ગીય પરંપરા છે અને મતદાન એ પવિત્ર દાન કહ્યું છે. દરેક વ્યક્તિને પોતાનો કિંમતી મત એટલી પવિત્ર ભાવનાથી આ રાષ્ટ્રની લોકશાહીને મજબૂત કરવા માટે અર્પણ કરવાનો છે. એટલે આવું પવિત્ર પર્વ એ લોકશાહીનું પરમ રાષ્ટ્રીય પર્વ છે અને એટલે જ આપણે એની ગરિમા જાળવીએ, એની પવિત્રતા જાળવીએ, મતની કિંમતનું અવમૂલ્યન ન થાય તેનો ખ્યાલ રાખીએ. વાસ્તવમાં આપણું ભારત રાષ્ટ્ર લોકશાહી દેશ છે, પરંતુ આપણા આ રાષ્ટ્રને સામાજિક વિવિધતાઓ છે. અહીં સોશિયલ ડાયવર્સિટી એટલે સામાજિક વૈવિધ્ય હોવાને કારણે અહીં કેટલી બધી વિવિધતાઓ જોવા મળે છે, જેમાં પ્રાંતીય, ભાષાકીય, જ્ઞાતિને લગતી, ધર્મને લગતી, પેટા જ્ઞાતિઓને લગતી, આ ઉપરાંત સામાજિક આર્થિક વર્ગોને લગતી પણ વિવિધતા અહીં જોવા મળે છે. આ વિવિધતામાં એકતા સાધવાનું કામ સમાજના નાગરિકોનું છે, આપણી લોકશાહીનું છે. લોકશાહી શાસન પ્રણાલીના માર્ગદર્શક સિદ્ધાંતો પ્રમાણે આપણું સુચારુ રાષ્ટ્ર સંચાલન થાય એ પાંચ વર્ષ માટે આપણે સંસદમાં ચૂંટીને જે પ્રતિનિધિઓને મોકલીશું તેના ઉપર ભવિષ્યના પાંચ વર્ષના રાષ્ટ્રના સુશાસનનો આધાર છે. એટલે અહીં વિવિધતામાં એકતા જાળવી રાખવાનું, આમ આપણું રાષ્ટ્ર બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. સમાજવાદને આપણે સ્વીકાર્યો છે. અહીં એકતા અને અખંડિતતાની ભાવના છે. એક હૃદય હો ભારત જનની વસુધૈવ કુટુંબકમની રાષ્ટ્રીય એકતા આપણા હૃદયમાં ધબકે છે. ત્યારે જે સોશિયલ ડાયવર્સિટીને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થાય છે, આ સામાજિક ભિન્નતાઓમાં જ્ઞાતિ આધારિત જે વૈવિધ્ય છે તે આ ચૂંટણીના પર્વ વખતે કેમ ઊભું થાય છે? ખરેખર તો આપણા લોકશાહીને લગતા જે લોકશાહીય મૂલ્યો છે તેમાં સ્વતંત્રતા, સમાનતા, બંધુતા, વ્યક્તિ સન્માન અને સામાજિક ન્યાય, આ પાંચ આપણા બંધારણીય મૂલ્યો છે, જેનું જતન કરવાથી આપણા રાષ્ટ્રની એકતા અને અખંડિતતા જળવાઈ રહેશે. અન્ય રાષ્ટ્રો કરતાં અહીં જે સામાજિક વિવિધતા વિવિધતા છે તેમાં જ્ઞાતિનું જે પરિબળ છે તે ક્યારેક ક્યારેક પરિસ્થિતિવશાત જ્યારે જ્યારે ચૂંટણીના કાર્યક્રમો જાહેર થાય છે ત્યારે ગામડાથી માંડીને શહેરો સુધી આ જ્ઞાતિવાદ ભડકે છે. મતલબ કે જ્ઞાતિ એ આપણી સંસ્કૃતિનું પરિણામ છે અને સંસ્કૃતિના કારણે જ્ઞાતિઓ ઊભી થઈ છે. દરેક જ્ઞાતિને પોતાના નીતિ નિયમો હોય છે, પોતાના રીત રિવાજો હોય છે અને એવી વિવિધતાની વચ્ચે પણ રાષ્ટ્રની એકતા જાળવી રાખવાનો આપણો ધર્મ છે. એટલે પરિસ્થિતિ એવી નિર્માણ પામે છે કે અહીં કોઈ પણ પક્ષ, કોઈ પણ રાજકીય પક્ષ ઉમેદવારોની પસંદગી કરવામાં જો જ્ઞાતિવાદનો આશરો લે અને એવું વધુ મતદારો જે જ્ઞાતિના હોય તેનો પ્રતિનિધિ ચૂંટણીમાં જાહેર થાય તો અન્ય જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓને આની સામે મનથી કેટલોક વિરોધ ઊભો થતો હોય છે. હવે આપણી આ જે લોકશાહી છે તેમાં જ્ઞાતિની વિવિધતાનું જે પરિબળ છે તે પરિબળ આવા ટાણ આવા ટાણે એટલે કે ચૂંટણી પર્વ આવે છે ત્યારે ઉમેદવારોની પસંદગી થાય કોઈ પણ રાજકીય પક્ષમાં ત્યારે આ જ્ઞાતિવાદને કારણે કેટલોક ઉહાપોહ થયા કરે છે. આ પરિસ્થિતિ આપણા લોકતાંત્રિક રાષ્ટ્રની જે પરંપરા છે તેને જોખમે છે. એટલે આવા જોખમોથી એક હૃદય હો ભારત જનની વસુધૈવ કુટુંબકમની ભાવનાને આંચ આવે છે. અખંડ ભારત, એક ભારત અને ભારતની એકતામાં જે સહિષ્ણુતા છે, જે ભાવના છે, જે ઇન્ટિગ્રેશન છે, ભાવાત્મક એકતા છે, તે આવા પ્રસંગોએ એમાં ઓટ આવે છે. અને એટલે આપણી જે મૂળભૂત લોકતાંત્રિક શાસન પ્રણાલી છે, જે સમાજવાદી છે, ત્યારે સમાજની દરેક જ્ઞાતિના લોકો એક થાય તો આપણી આચારસંહિતા જળવાઈ રહે છે. અને એટલે આપણા બંધારણીય જે મૂલ્યો છે અને રાજ્ય નીતિના જે સિદ્ધાંતો છે, તે સિદ્ધાંતોને આપણે જો વળગી રહેવું હોય તો લોકશાહીમાં કોઈ પણનું પ્રતિનિધિત્વ, એટલે જે લોકોનો પ્રતિનિધિ હોય અને ખરેખર લોકશાહી શાસનમાં લોક કલ્યાણનું હિત જ સંડોવાયેલું છે, એટલે કોઈ પણનું અહિત ન થાય તેવી રીતે આપણે આ લોકશાહી સંચાલન કરવાની નેમ સાથે આપણા બંધારણીય મૂલ્યો જાળવીએ છીએ. પણ આવી જે કલુષિત પરિસ્થિતિઓ ઊભી થાય છે જ્ઞાતિવાદના કારણે, તેનાથી લોકો મતદાનથી અળગા રહે તે બરાબર નહીં. કારણ કે ચૂંટણી પર્વ એ આપણા આઝાદીનું, લોકશાહી શાસન પ્રણાલીનું એવું પારંપરિક મહાપર્વ છે જે લોકશાહીને ટકાવી શકે છે. અને એટલે આપણો કિંમતી અને પવિત્ર મત તો આપણે આપવો જ જોઈએ, કારણ કે એની પવિત્રતા, એનું મૂલ્ય ભારતના દરેક નાગરિકે સુપેરે સ્પષ્ટ સમજવું જોઈએ. અને એટલે આપણી લોકશાહીમાં લોકો માટેનું શાસન છે, લોકો દ્વારા શાસન છે અને લોકોને નું શાસન છે. આમ આ લોકતાંત્રિક શાસન પ્રણાલીને વધારે મજબૂત કરવા માટે આ સામાજિક વૈવિધ્યના જે ક્લેશો છે, પછી એ ધર્મની વિવિધતા હોય, પ્રાંતની વિવિધતા હોય, ભાષાની વિવિધતા હોય, જ્ઞાતિની વિવિધતા હોય, પણ એ વિવિધતાની વચ્ચે એકતાનું સૂત્ર જો જળવાઈ રહેશે તો સુજલામ સુફલામ મલયજ શીતલામ એવું રાષ્ટ્ર આપણે બનાવી શકીશું. કારણ કે વિકાસશીલ ભારતને હવે વિકસિત ભારત બનાવવા માટેનો આપણો જે ટાર્ગેટ છે તેમાં વયમનસ્ય છોડીને સંપ, સહકાર, સંગઠન, સહાનુભૂતિ, કદર, સલામતીની ભાવનાઓ સાથે રાષ્ટ્રનો દરેક નાગરિક, કારણ કે લોકશાહી રાષ્ટ્રમાં નાગરિક મહત્ત્વનો છે અને નાગરિકના હિત માટે જ લોકશાહી શાસન પ્રણાલી કામ કરતી હોય છે, તે સિદ્ધાંતોને જાળવીએ અને મનના ક્લેશો મટાડીને આપણે સૌ એક હૃદય બની રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવા માટે કટિબદ્ધ થઈએ. કારણ કે મતભેદો તો રહ્યા કરશે, કારણ કે વિવિધતા ઘણી બધી છે. પ્રાંતની પણ છે, ભાષાની પણ છે, ધર્મની છે, જ્ઞાતિની છે, જાતિની છે, સ્ત્રી પુરુષની અને જનજાતિની પણ છે. અને સમાજમાં આર્થિક સામાજિક રીતે ઉન્નત વર્ગ, મધ્યમ વર્ગ અને નિમ્ન વર્ગ એવા વર્ગો પણ છે. અને પણ આવી વિવિધતાની વચ્ચે ભારતની એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને એને માટે ચૂંટણી પર્વ એ આપણી સ્વર્ગીય પરંપરા છે રાષ્ટ્ર માટેની, અને એને માટે કિંમતી મત છે. આપણો મત પવિત્ર છે અને એની અવગણના ન કરીએ. મતનો બહિષ્કાર કરવાથી કોઈ પરિણામો ફેરફાર થઈ શકતા નથી. આમ આપણે આ મહાપર્વને શાંતિ અને સુલેહથી ઉજવીશું એવી રાષ્ટ્રના એક નાગરિક તરીકે શુભ ભાવના સાથે ધન્યવાદ.